એ પાટડી પાટનગરમાં અને એવો ગાંડો થયો ગજરાજ, એ એવી રેડયા રપટ બોલતી, એ તે દી લોકો ભાગ્યા આજ. એ કુંવરોને માડી બચાવવા અને કરવો ધ્યો તત્કાળ, એ એવા જાલ્યા માય કુંવરો, એ તો શક્તિ.
બચાવ!
ના તો તલવારના એક ઝાટકે મૃત્યુ આવે તો સારું.
સ્વર્ગથી સોહામણું છે બેની માતા સાસરું, રૂડા રે માંડવડે વાગે ઢોલને શરણાઈ જો.
મેં તમને ઝાલીને બચાવ્યા છે, એટલે આજથી તમે આ જગતમાં ઝાલા તરીકે ઓળખાશો અને નામના મેળવશો.
એ કેસરિયા શાફા વાઘા કેસરિયા પહેર્યા રાજ, શિરોહી તલવાર હાથે શોભે છે, દિલ નાચે એ દાતા રે.
એક જ રાતમાં ત્રેવીસો ગામના તોરણ બાંધીને ગાગર ભેળા મૂક્યા.
નહીં સુમરાજી, યુદ્ધ માટે ઉઠેલી તલવાર ક્યારે પણ મ્યાનમાં પાછી નથી જતી.
શું વાત કરો છો?
મારા ખરા સ્વરૂપની જાણ લોકોને થઈ ગઈ છે, એટલે હું શક્તિ બનીને લોકોની વચ્ચે નહીં રહી શકું.
મને મારી શકે એવું હથિયાર હજી બન્યું જ નથી, અને જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી બનશે પણ નહીં.
ક્યાં બકવાસ કર રહે હો તુમ? અને એના પાપની છેલ્લી રાત હશે.
ઈશાન દિશાથી આવ્યા સુરા જીતવા જંગ જરૂર.
મારે મારા મૃત્યુનો શોક નથી કરવો, મારે તો મારા મૃત્યુનો ઉત્સવ મનાવવો છે.
નો ધારા મેં થઈ જાશું.
ન જાઓ માડી છોડીને. કોણ લૂછશે આંસુ અમારા, થાકીશું રોઈ રોઈને રે.
ઝાલા ધ્રુવિશાબા કૃષ્ણપાલસિંહ છે. તો હું આજે આ હરપાલ દાદાનું અને શક્તિમાનું પિક્ચર જોવા આવી હતી. તો મને હરપાલ દાદાનું શક્તિમાનું પિક્ચર બહુ ગમ્યું. એમાં મને ઘણું બધું શીખવા મળ્યું. મને જે નહોતું આવડતું એ પણ શીખવા મળ્યું. તો તમે બધા જરૂર આ પિક્ચર જોવા આવજો.
મારું નામ રાણા ઇતરાજસિંહ ધર્મેન્દ્રસિંહ છે અને હું મારા બા, મમ્મા, અમારા ઘરવાળાથી આવ્યા છે, અમારી બધી શેરી. અને મને આ પિક્ચર ખૂબ જ સરસ ગમ્યું, ખૂબ જ. આ શક્તિમાં જમીનની નીચે જતા રહ્યા હતા ત્યારે ત્યારે મને રવ આવતું હતું, એકદમ ખૂબ સરસ છે.
હરપાલ દાદા શિવનો અંશ છે અને મા શક્તિમાં છે એ પાર્વતીનો અંશ છે. અને પિક્ચર અમને બહુ સરસ લાગ્યું ધાર્મિક રીતે, અને અત્યારને આ છોકરાઓને એના સંસ્કાર પડે.
બોલો શક્તિ માતની.